તો વધુ એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. અંબરીષ ડેરના સત્કાર સમારોહમાં પાટીલે સંબોધન કર્યું છે. અંબરીશ ડેરનું ભાજપમાં જોડાવવું ઘર વાપસી છે તેવું સીઆર પાટીલે કહ્યું.
પાર્ટી એની સાથે વાત પણ કરે છે અને એનું નિરાકરણ પણ કરે છે. આજે જ્યારે એમનો મનમાં ડર હતો, એ અમરીશભાઈનો ડર એમને કાલે જ નીકળી ગયો છે. આજે ફરી એમનો ડર હું દૂર કરું છું. મિત્રો, મેં કાલે પણ, હમણાં તો દરેક જિલ્લામાં અને આખા દેશમાં સૌથી વધારે ગુજરાતની અંદર અલગ અલગ પાર્ટીમાં કામ કરનારવાળા વર્ષોથી જે નેતા કહેવાતા એવા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં બિનશરતી આવવા માંગે છે. કેમ આવવા માંગે છે? એટલા માટે આવવા માંગે છે કે જે પાર્ટીમાં કોઈએ 40-40 વર્ષ કામ કર્યું, એમને લાગે છે કે પાર્ટી ખોટી દિશામાં જઈ રહી છે, પાર્ટી નેતૃત્વ વિહીન થઈ ગઈ છે અને એના કારણે અહીંયા ભવિષ્ય નથી. જે ઈચ્છા સાથે, જે આકાંક્ષા સાથે, જે અપેક્ષા સાથે લોકોના કામ થાય એ કરવા માટે રાજકીય પાર્ટીમાં જોડાયા હોય, ત્યાં જો નાસીપાસ થયા હોય, એને ભારતીય જનતા પાર્ટીમાં જવા સિવાય બીજો કોઈ વિકલ્પ દેખાતો નથી. અને એટલે જ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કહ્યું છે કે જેને લોકોના કામ કરવા છે, જેના મનમાં લોકો માટે કોઈ ભાવના છે, એ ભાવનાને પૂર્ણ કરવા માટે એ ભારતીય જનતા પાર્ટીના વિચાર સાથે જોડાઈને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી એ લોકોના કામ કરવા માંગતા હોય એને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપવો જોઈએ. અને એના કારણે આપણે આ નિર્ણય કર્યો. એના કારણે આજે ખૂબ મોટા મોટા આગેવાનો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. મેં દરેક કાર્યકર્તાને પણ કહ્યું છે કે આવો આપણે દૂધમાં સાકરની જેમ ભળી જઈએ, કોઈ આપણને અલગ ઓળખ ના આપી શકે અને એના દ્વારા ગુજરાતનો વિકાસ કરીએ, એના દ્વારા આપણે દેશનો વિકાસ કરીએ. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું છે આ દેશને એને આગળ લઈ જવા માટે, એને વિકસિત ભારત બનાવવાનું આ સપનાને પૂર્ણ કરવા માટે આપણે બધાએ હાથભાર લગાવવાનો છે. આપ સૌ તો ભગવાન કૃષ્ણમાં સૌથી વધારે શ્રદ્ધા રાખવાવાળા લોકો અમે અહીં બેઠા હશે. ભગવાન કૃષ્ણ પણ ટચલી આંગળી ઉપર ગોવર્ધન પર્વતને ઉચકતો હોય ત્યારે એની સાથેના ગોવાળી એમના હાથમાં જે લાકડી હતી ને એનો ટેકો આપતા હતા. એમને યાદ હતું, ખબર હતી કે ભગવાન કૃષ્ણ ટચલી આંગળી પર જ્યારે પર્વત ઉપાડતા હોય, આખો હાથ નથી વાપરતા, બંને હાથ નથી વાપરતા, એના લાકડીના ટેકાની જરૂર નથી, પણ તમારું સમર્થન છે એ ભગવાન કૃષ્ણને ખબર પડે એટલા માટે ટેકો તમે લાકડીનો આપતા હતા.
આજે આપણે નરેન્દ્ર મોદી સાહેબ પણ જે રીતે એમણે દેશ અને દુનિયામાં સમર્થન પ્રાપ્ત થયું છે, ત્યારે આપણે પણ આપણો લાકડીનો ટેકો એમની સાથે છે એ આખી દુનિયાને પ્રતીતિ થવી જોઈએ, એટલા માટે એના સમર્થનમાં આવવું જોઈએ. મને વિશ્વાસ છે મિત્રો, મેં તો જ્યારે ગુજરાતના વિધાનસભાનું ઇલેક્શન પૂરું થયું ત્યારે જ કહ્યું હતું કે 182 નથી આવી, ટાર્ગેટ હતો 182નો, 156 આવી. લોકો ખુશ હતા, કાર્યકર્તા ખુશ હતા, નેતાઓ ખુશ હતા, મતદાતા ભાઈ બહેનો ખુશ હતા. મેં નેશનલ એક્ઝિક્યુટિવમાં કહ્યું હતું કે મારી આંખમાં આંસુ નથી પણ હૃદય રડે છે કે આ 26 કેમ છૂટાઈ ગયા? અરફટાવાળા તો નીકળી ગયા પણ કેટલા ઘરે કેમ ગયા? અને ત્યારે મેં નક્કી કર્યું હતું કે જ્યાં સુધી 182 નહીં જીતીએ ને હાર નહીં પહેરીએ. આમ પણ હાર આપણને પસંદ જ નથી. હું તો કાર્યકર્તાને કહેતા હું છું કે આપણો જન્મ જ જીતવા માટે થયો છે એવો સંકલ્પ કરો. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ જીતવા માટે એને જન્મ લીધો છે, એટલે જીતવા માટે હકદાર પણ છે. અને એટલે જ મિત્રો મેં બીજો સંકલ્પ કર્યો હતો કે હવે પછી 26માંથી 26 સીટ બે વાર મારા પહેલા પણ આપ બધાએ જીતીને બતાવી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી ત્રીજી વાર બનવા માટે હેટ્રિક કરવા જઈ રહ્યા છે, ત્યારે ગુજરાત ભારતીય જનતા પાર્ટી પણ ત્રીજી વાર 26માંથી 26 સીટ જીતીને હેટ્રિક કરવાની છે. પણ કંઈક વિશેષ.
અત્રેથી એક શબયાત્રા પસાર થઈ હોય, આપણે બધા જ 2 મિનિટ મૌન, સ્મશાન યાત્રા પસાર થઈ છે, આપણે સૌ મૌન 2 મિનિટનું પાળીશું.